ઓમ તત્સત. કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ધર્મમ ચર સત્યમ વદ. પુસ્તકનું નામ છે શ્રીમદ્ ભાગવત એકાદશ સ્કંધ સમશ્લોકી અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત, અધ્યાય સત્તરમો, બ્રહ્મચારી તથા ગૃહસ્થના ધર્મો. ઉદ્ધવજી બોલ્યા, પ્રભુ કીધો તમે પહેલા ધર્મ જે ભક્તિ લક્ષણો, વર્ણાશ્રમો કુળાચારો પાળતા તેમ સર્વનો, કઈ રીતે સ્વધર્મો તે સેવતા આપ ભક્તિને પામતા જન આલોકે સમજાવી કહો મને. પેલા ખરે મહાબાહુ શ્રેષ્ઠ સુખદ ધર્મ એ બ્રહ્માને હંસ રૂપેથી કીધો માધવ તો તમે પૂર્વે બોધેલ તે ધર્મ ઘણો કાળ વહી જતા મર્ત્ય લોકે હશે કે કો મધુસૂદન સેવતા તે ધર્મો સૂચવે પાડે રક્ષે પૃથ્વી તળે નકો બ્રહ્મ સભા વિશે નાકે વેદો જ્યાં મૂર્તિમંત તો પાળતા બોધતા તેને રક્ષતા મધુસૂદન. પૃથ્વી તજો પછી ધર્મ બોધશે નષ્ટ કો જન. સર્વધર્મો તણા જ્ઞાતા ધર્મ જે ભક્તિ સાધતો ક્યાં જીવે કઈ રીતે વર્ણવો કેમ પાળવો શ્રી સુખદેવજી બોલ્યા, ઉદ્ધવે દાસમાં મુખ્યે પૂછતા હરિ ઈશ્વર લોકહિત થવા બોલ્યા પ્રીતે ધર્મો સનાતન. શ્રી ભગવાન બોલ્યા, વર્ણ આશ્રમ આચારો સેવતા જન શ્રેયનો. પ્રશ્ન ધર્મમયો પૂછ્યો તેનો ઉત્તર સાંભળો. આદિકૃત યુગે એક વર્ણહંસ મનુષ્યનો પ્રજાકૃતાર્થ જન્મેથી કૃતયુગ જતો કહ્યો. ઓમકાર વેદ તે એક વૃષ રૂપે હું ધર્મ તે નિષ્પાપ તપ નિષ્ઠાળા ભજતા હંસને મને. ત્રેતા શરૂ થતા મારા હૃદય પ્રાણથી ઉપની ત્રિવેદો રૂપ વિદ્યા હું યજ્ઞ ત્રિકર્મ રૂપથી વિરાટ રૂપ મુખેથી બાહુ સાથળ પાદથી બ્રાહ્મણ ક્ષત્રિ વૈશ્યો થયા શૂદ્રો આચાર ભિન્નથી ગૃહસ્થાશ્રમ પેડુથી બ્રહ્મચર્ય હૃદય થકી થયો વાનપ્રસ્થ છાતી તો ને સંન્યાસ શિરોમણી. વર્ણો ને આશ્રમો માના સ્વભાવો થયા મનુષ્યના. અંગો જેમ ઊંચા નીચા જેથી જન્મેલ તે સમા. શમ દમ ક્ષમા શુદ્ધિ તપ સંતોષ સંતોષ સરળતા. મારી ભક્તિ દયા સત્ય બ્રહ્મ જાતિ સ્વભાવ આ. તેજ બળ સહે દુઃખો શૌર્ય ધૈર્ય ઉદારતા. ટેક ઉત્સાહ મોટાઈ ક્ષત્રિમાં વિપ્રનિષ્ઠતા. દાને શ્રદ્ધા દયા આસ્થા સીધાઈ વિપ્રસેવના. જમાવે ધન ના તૃપ્તિ વૈશ્યોના થયા સ્વભાવ આ. દ્વિજાતિ ગાય દેવોની સેવા શુદ્ધ મને કરે. સંતોષાએ મળે તેથી શૂદ્રોનો થયો સ્વભાવ એ. અશુદ્ધિ જૂઠને ચોરી કજિયા ખોર નાસ્તિકા. કામ ક્રોધ તપે તૃષ્ણા સ્વભાવ થયા અવર્ણના. અહિંસા સત્યને નીતિ કામ કે ક્રોધ લોભના. પરગજુ થવા યત્નો ધર્મો એ સર્વવર્ણના. ક્રમે જનોઈથી જન્મ બીજો થયા પછી બાળકે ગુરુ ઘેર રહી નીમે ગુરુ કે વેદ તે ભણે. જનોઈ મેખળા દંડ દર્ભ ચર્મ કમંડલું માળા કેશ ધરે ત્યમ ના દાંત વસ્ત્રો ધુવે વધુ. માળા કેશ ધરે ત્યમ ના આસનેય ન રંગવું. નહાતા ખાતા કરે હોમ કરતા જાપ મૌન રહે.
રૂવા ન ઉતારે કાંખ ઉપસ્થ વાળકે. બ્રહ્મચર્ય પડે તે તો વીર્યને પડવા ન દે, પડે તો નહાઈ ગાયત્રી પ્રાણાયામ કરી જપે. આચાર્ય અગ્નિવૃદ્ધો ગૌ વિપ્રો દેવ ગુરુ રવિ. શુદ્ધ સ્વસ્થ મને સેવે ને સંધ્યા બે મૂંગા જપી. આચાર્ય એ હું છું માની ગણી માણસ તો ન દે. ગુણે દોષ અવજ્ઞેના ગુરુ સૌ દેવરૂપ છે. સાંજ સવાર ભિક્ષા કે મળ્યું બીજું નિવેદવું. ગુરુને જે પછી આપે તે નિમે યોગ્ય સેવવું. આચાર્ય સેવતા શિષ્યે વર્તવું દાસના સમૂહ. બહાર જાય સુવે બેસે સેવામાં હાથ જોડીશું. સર્વ ભોગ તજી મોજ આમ ગુરુ ગ્રહે વસે. ભણ્યા સુધી પૂરી વિદ્યા પાળી વ્રત અખંડ એ. મહર બ્રહ્મ પદે જાવા બ્રહ્મચારી અખંડ રે. સાધવા બ્રહ્મ વિદ્યાને સોંપે જાત ગુરુપદે. નિષ્પાપ બ્રહ્મ તે જાળા બ્રહ્મચારી પરો હું જે. ગુરુ અગ્નિ બધા ભૂતે અભેદે આપમાં ભજે. સ્ત્રી દર્શ પર્શ હાસ્યાદિ વાતુ એ સાવતો તજે. તજે દંપતી જોડાને ત્યાગી કે બ્રહ્મચારી તે. સ્નાનાદિ શુદ્ધિને સેવે તીર્થો સંધ્યા જપો સતે. અડેના ખાયના બોલે દૂષિત વસ્તુ વાત કે. સર્વેમાં હું વસુ ભાવ વસે વાક કાયને મન. આશ્રમો સર્વ માટે આ બાંધ્યો છે નીમ ઉદ્ધવ. નૈષ્ઠિક બ્રહ્મચારી જે પ્રકાશે અગ્નિના સમો. તપથી વાસના બાળી વિશુદ્ધ ભક્ત તે થતો. તેમ રહેવા ન ઈચ્છે તો વેદ વિદ્યા પૂરી કરે. ગુરુને દક્ષિણા આપી સમાવર્તન તે કરે. ઘેર કે વનમાં રહે કે સંન્યાસ દ્વિજ શુદ્ધ લે. એક પછી ક્રમે ઊંચો બીજી રીતે ન ભક્ત રે. થવું ગ્રસ્થી વરે કન્યા વયે નાની સુલક્ષણી. પોતા સમી સવર્ણા કે ઉતરતા એક વર્ણની. યજ્ઞ અભ્યાસ દે દાન એ ધર્મો દ્વિજ સર્વના. ભણાવે વેદ લે દાન યજાવે વધુ વિપ્રના. તપ તેજ હણે કીર્તિ દાન જાણી ગ્રહે બીજી. તેમાં એ દોષ દેખાતા સિલોંછ વૃત્તિ સેવવી. દેહ બ્રાહ્મણનો છે ના પોષવા ભોગથી અહીં. જીવ્યા સુધી તપે કષ્ટે અક્ષય સુખ તે પછી. રાજી રહે વૃત્તિ સિલોંછ પાડી નિર્દોષ મહાધર્મ પડી અતિથિ. આસક્તના ઘેર રહે છતાં મને અર્પેલ આત્મા પદ શાંતિ પામે. ભક્ત બ્રાહ્મણ મારાને ઉગારે દુઃખથી જકો. ઉગારું તુર્ત કષ્ટેથી સાગરે નાવ જેમ તો. કષ્ટથી તારવી રાયે પ્રજા સંતાન તાતશું. પછીથી આપ ઉગારે બાળ ગજો ગજેન્દ્ર શું. આ રીતે વર્તનારો જે રાજા સૌ પાપ ધોઈને સૂર્ય સમા વિમાનેથી આનંદે ઇન્દ્ર સાથ તે નિર્વાહે કષ્ટ તે વિપ્ર વૈશ્ય વૃત્તિ કરી ટળે. વધે આપત ધરે શસ્ત્રો ચાકરી ના કદી કરે. ક્ષત્રિય વૈશ્ય વૃત્તિથી આફતે મૃગયા કરી. ન ચાલે વિપ્રવેશે રે, કરે કદી ન ચાકરી. ચાકરી દુઃખમાં વૈશ્યે, તેમ શુદ્રે વર્ણ બહારના. સાદરી સુંડલા કરવા, સંકટ ગે ન સેવવા. આગળ સૂચન છે, નિંદ્ય વૃત્તિ વિશે લોભે, ખોટી સ્પૃહા ન રાખવી. સૂચન પૂર્ણ. વેદ પાઠે ઋષિ દેવો, પિતૃ સ્વાહા સ્વધા વડે, બલિ અન્ન જળે પૂજે, પ્રાણી સૌ મુજ મૂર્ત જે. આમ શુદ્ધ અનાયાસ કે ન્યાયે મેળવ્યા ધને, સેવકો કષ્ટ ના પામે, યજ્ઞો તે રીત આદરે. કુટુંબીમાં ન લેપાયે, ભૂલે ભક્તિ ન તે છતાં. ક્ષયી આ લોક શું સુજ્ઞે, સ્વર્ગના સુખ જાણવા. સ્ત્રી પુત્રાદિ સગા સ્નેહી, પ્રવાસી મળતા પથે. નિદ્રા અંતે જતું સ્વપ્ન, પડે દેહ ન કોઈ રહે. છૂટો પાકા વિચારે આ, ઘેર મહેમાન શું વસે. અહમતા મમતા મેલી, બંધાતો ઘરથી ન તે. ગ્રહસ્થી ધર્મે મને પૂજી, ભક્તિ ચાહ્ય ઘેર રહે, ઘટે તો વન રહે કાં તો સંન્યાસ પુત્રવાન લે. આસક્ત ઘરમાં ગ્રસ્થી લાલસા ધન પુત્રની, સ્ત્રી દાસ કંગળો મૂઢ બંધાતો મમતા થકી. અરે મા બાપ છે વૃદ્ધ, સ્ત્રી બચ્ચા બાળકો બધા, અનાથ હું વિના રાંક દુખે રે કેમ જીવતા. ઘરના કાર્ય ચિંતામાં ભમેલો મૂઢ એ મતી, ધ્રાયોના વિષયો ચિંતે પડે યોની તમો ગુણી. ઘરના કાર્ય ચિંતામાં ભમેલો મૂઢ એ મતી, ધ્રાયોના વિષયો ચિંતે પડે યોની તમો ગુણી. શ્રીમદ્ ભાગવતમ નામ મહાપુરાણ વ્યાસને શુકદેવ પરીક્ષિત રાય સંવાદને વિશે અગિયારમે સ્કંધ સંવાદે ઉદ્ધવ કૃષ્ણદેવને પૂરો અધ્યાય સત્તરમો. શ્રી કૃષ્ણાર્પણ સર્વ હો. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. આ અધ્યાયની પૂર્ણતાએ ઈશાવાસ્ય ઉપનિષદનો એક મંત્ર છે. ઘોર અજ્ઞાન અંધારે તમો ગુણ ભર્યા સ્થળે તજી દેહ પડે તેમાં જે આત્મા વિસરી ભમે. શ્રી નારાયણ ભગવાન કી જય. આ અધ્યાયના અમુક શ્લોકોના શબ્દોના તત્વાર્થ ફૂટનોટમાં છે. શ્લોક અગિયારમાંનો શબ્દ છે વૃષ રૂપે, એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે. ધર્મરૂપ વૃષના ચાર પાદ, પહેલું સત્ય, બીજું શૌચ, ત્રીજું તપ અને ચોથું દાન એટલે દયા. આગળ શ્લોક બારમાનો શબ્દ છે ત્રિકર્મ, એટલે હોતા, ઉદ્ગાતા, અધ્વર્યુના, એમ ત્રિકર્મ. આગળ શ્લોક સોળમાનો શબ્દ છે સમ, એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે. ઇન્દ્રિયોના ભોગ પદાર્થોનો વિચાર જ ન આવે. આગળ શ્લોક ચોત્રીસમાંનો શબ્દ છે સતે, એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે ખરા દિલથી. આગળ શ્લોક એકતાલીસનો શબ્દ છે શિલોંછ, એટલે ખેતર કે બજારમાં પડી રહેલા દાણા પંખી પેર વીણી નિર્વાહ કરવો તે. આગળ શ્લોક એકાવનનો શબ્દ છે યજ્ઞો, એમનો તત્વાર્થ છે યજ્ઞો એટલે ધર્માનુષ્ઠાનના સમારંભો. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.